તો હેલો મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચોરસ ગલ્લો બનાવીશું. તો એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર તમે પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે ગોળ ગલ્લા તો બનાવ્યા હતા, વિડીયોમાં હું તમને બતાવ્યા હતા. તો આપણે આજે ચોરસ ગલ્લો બનાવીએ. તો ચોરસ ગલ્લો કેવો બને છે તો વિડીયો પર બધા બન્યા રહેજો. મિત્રો, આવા માટીકામના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, આપણે એક ઉપર ધાર કાઢી છે, હવે બીજી નીચે ધાર નીકળશે, એની વચમાં પટ્ટી પડશે તેની. તો આ રીતે તેને લંબચોરસ પણ કહેવામાં આવે છે. મિત્રો, હવે આ રીતે ગલ્લાનું આપણે મોઢું તેનું બંધ કરવાનું છે અને ઉપર તેનું મોઢિયું બનાવવાનું છે. તો આપણો ચોરસ ગલ્લો તૈયાર થઈ ગયો છે બનીને. મિત્રો, હવે આપણે એને તેને એક દોરાથી કાપી લઈશું. તો સરસ મજાનો આપણો ગલ્લો બની ગયો છે. હવે મિત્રો, આને કમસે કમ 1 કલાક પછી જ હોલ લાગશે. જો આપણે પૈસા નાખવા માટેનો જે હોલ અહીંયા લગાવવામાં આવે છે તે.
તો મિત્રો, હવે આપણે એક બીજી આઈટમ બનાવશું. આપણે એક નાનું માટલું બનાવવાનું છે, પણ તેને કાંઠો નથી બનાવવાનો. તો એ કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ હું તમને આજે બનાવીને બતાવીશ. એ પહેલાં મારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, બધા મિત્રો જેટલા પણ આપણા વિડીયો જોઈ રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો, તેને કાંટો આપણે બિલકુલ કર્યો જ નથી, તેને નોર્મલ ધાર જેવું જ દેખાશે તમને. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ પણ એક માટલું છે, પણ એના ઉપરનો જે આપણે કાંટો હોય છે તે મજબૂત કાંટો આપણે પકડીને પાણી ભરીએ છીએ, પણ એ રીતનો કાંટો આને બનાવ્યો નથી. આના પર એક સીધું સરસ મજાનું ઢક્કન આવે છે. એ ઢક્કનને આપણે કેવી રીતે બનાવવાનું છે એ પણ હું તમને બતાવી દઉં. ચલો, આપણે આ તેને લઈ લઈએ કાપીને. હવે આના પર આપણે સરસ મજાનું એક ઢક્કન બનાવવાનું છે, તો એ ઢક્કન પણ બનાવી દઈએ. તો મિત્રો, આ છે તેનું ઢક્કન અને આ રહ્યું આપણું સરસ મજાનું કાંઠા વગરનું માટલું. તો આને આ રીતે ઉપર ઢાંકવામાં આવે છે, પણ અત્યારે આપણે એના પર ઢાંકી નહીં શકીએ. તો મિત્રો, આ વિડીયો આપને આજે કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.